માટે ઝઝુમી રહ્યા છે રાજકુમાર જાટના પિતા અને કુવાડવા પોલીસ મથકે રતનલાલ જાટે ન્યાયની લડાઈની વાત કરી. પોસ્ટમોર્ટમ સહિતના ડોક્યુમેન્ટ લેવા પહોંચ્યા હતા રતનલાલ જાટ. પોલીસે અધૂરા સીસીટીવી બતાવ્યા હોવાનો પણ તેમણે દાવો કર્યો છે. કહ્યું કે ગણેશ જાડેજાના ઘરે દીકરા સાથે શું થયું તેના સીસીટીવી પોલીસ બતાવે. તો ગણેશ જાડેજાના ઘરના પૂરા સીસીટીવી બતાવો તો હકીકત સામે આવશે, આ પ્રકારની વાત કહી. તો દીકરો રસ્તા પર ચાલતો હતો કે તેને ચલાવવામાં આવ્યો, આ સવાલ પણ તેમણે ઉભો કર્યો છે. સીબીઆઈ તપાસ થશે તો જ અમને ન્યાય મળશે. રાજકુમારના પિતા રતનલાલ જાટે હાઈકોર્ટમાં જવાની તૈયારી બતાવી છે. તો ગણેશ જાડેજા સાથેની મારી વાતચીતનો ઓડિયો કેવી રીતે વાયરલ થયો, આ સવાલ પણ તેમણે ઉભો કર્યો અને ગણેશ જાડેજાનો મોબાઈલ નંબર પણ મારી પાસે નથી તેવી વાત કહી રહ્યા છે. ગણેશ જાડેજા સાથે મેં ક્યારેય મોબાઈલ પર વાત કરી નથી. થોડી સેકન્ડની ફેક ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે તેવો આક્ષેપ પણ લગાવ્યો. કહ્યું કે અમે નક્કી કરીશું કે કેસમાં આગળ કેવી રીતે લડત આપવાની છે.
टीवी पुलिस अगर आधा अधूरा देती है तो क्या पता चलेगा उसमें? आप किसी जगह दिखा रहे हो कि हाँ यहाँ प्रेजेंट हो, आप कैसे आए, आप आपके साथ क्या हुआ, आप वापस कैसे बाहर निकले हैं, फिर आगे क्या हुआ, आपके जाने के बाद यहाँ क्या कॉन्स्पिरेसी हुई, क्या कोई पीछे भी आए कि नहीं आए, क्या हमारा मेरा पीछा किया गया, तो वो सब सब जो आप देखोगे ना टीवी वो उस रूट के जहां पर होकर मैं निकला और शायद मेरा पीछा किया गया, फिर बच्चे को वहां से उठाया गया और फिर बच्चे को उठा के भी मतलब उन्होंने जगह जगह चलाया गया। क्लिप आप जाओ उनसे उनसे पूछो कि भी ये कौन सी क्लिप है और कब की है क्या, और बातचीत क्या हुई थी, तो कुछ मेरे ध्यान में कुछ भी नहीं है क्या। मुझे तो ये सब फेक लग रहा है, उनके बनाई बुनाई कोई और भी चाल हो सकती है, लेकिन अगर जैसे दस पंद्रह सेकंड की कोई भी आपकी कोई आपकी डबिंग आवाज भी निकाल दे, कुछ भी लिखा दे, आप क्या आप कहोगे? मेरी डिमांड इसकी सीबीआई जांच हो, सीबीआई से इसकी जांच हो।
ગોંડલમાં રાજકુમાર જાટના મોતનો વિવાદ વધુ વકર્યો છે. એક તરફ યુવકના પિતા ધારાસભ્ય પર હત્યાનો આરોપ લગાવી રહ્યા છે, તો બીજી તરફ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના સમર્થનમાં પણ લોકો ઉતર્યા છે. માર્કેટિંગ યાર્ડના વેપારીઓએ ધારાસભ્યનું સમર્થન કર્યું, તો હવે સોશિયલ મીડિયામાં પણ ગણેશ જાડેજાને સમર્થન કરતા પોસ્ટર પણ વાયરલ થઈ રહ્યા છે. આ પોસ્ટરમાં આઈ સપોર્ટ ગણેશ ગોંડલ લખ્યું છે. તો યુવકના મોતમાં રાજનીતિ રમાતી હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. પોલીસે આરોપીઓની અટકાયત કરી હોવાનું કહ્યું છે. તો રાજકુમાર જાટનું અકસ્માતે મોત થયું હોવાની વાત પણ તેના પર જોર આપ્યું છે.
તો સોશિયલ મીડિયામાં ગણેશ જાડેજાને સમર્થન આપતી એક પોસ્ટ એ શેર કરવામાં આવી છે અને ખૂબ એ વાયરલ થઈ રહી છે. યુવકના મોતમાં રાજનીતિ રમાતી હોવાનો એ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે અપરાધીઓની અટકાયત કરી હોવાનો પણ ખુલાસો એ પોસ્ટમાં કરવામાં આવ્યો છે. તો ગણેશ જાડેજાના સમર્થનમાં સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ કરી છે. તો રાજકુમાર જાટનું અકસ્માતે મોત અને ગોંડલમાં રાજકુમાર જાટના મોતનો વિવાદ એ વધુ વકર્યો છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે એ વચ્ચે સોશિયલ મીડિયામાં ગણેશ જાડેજાનું સમર્થન કરતી એક પોસ્ટ એ મૂકવામાં આવી છે અને યુવકના મોતમાં રાજનીતિ રમાતી હોવાનો એ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સાથે આઈ સપોર્ટ ganesh gondal આ પ્રકારની એ પોસ્ટ વાયરલ થઈ રહી છે. સાથે પોસ્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે પોલીસે અપરાધીઓની અટકાયત કરી લીધી છે. તો રાજકુમાર જાટનું અકસ્માતે મોત થયું હોવાની વાત પર એ પોસ્ટમાં જોર આપવામાં આવ્યું છે. ગોંડલમાં રાજકુમાર જાટના મોતનો કેસ હવે મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે. રાજસ્થાન સરકારના પૂર્વ મંત્રી રામલાલ જાટ ગાંધીનગર આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રૂબરૂ મુલાકાત કરી કેસમાં સીબીઆઈ તપાસની માંગ કરી છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીએ કેસમાં સઘન તપાસ કરવાનો વિશ્વાસ આપ્યો છે. જો કે સ્થાનિક પોલીસ પર વિશ્વાસ ન હોવાની પણ વાત કરી હતી. તો જો કોઈ યોગ્ય પગલાં નહીં લેવાય તો સરકાર વિરોધી માહોલ બનાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
और यहाँ मुख्यमंत्री जी से मिलने के लिए हमने टाइम लिया और आज हम मिले। मुख्यमंत्री जी ने आश्वस्त किया कि मेरे पे भरोसा करो, मैं पूरी जांच करूंगा और कोई दिक्कत हो तो मुझसे मिले। लेकिन इस तरह पुलिस नाकामी की तरह काम कर रही है। उस आदमी को जिस तरह मारा गया, जिस तरह शंका हर समाज के लोगों के बीच में अन्य समाजों में आ रही है, सरकार की ड्यूटी है उसको करें, नहीं तो हमारा जो विपक्ष की भूमिका की तरह मीडिया के माध्यम से और आम लोगों में हम सरकार की खिलाफत तो करेंगे ही, इसके खिलाफ माहौल खड़ा करने की कोशिश करेंगे जहां तक जितना हो सकता, ताकि यहाँ की जनता भी समझे कि प्रधानमंत्री जी और गृह मंत्री जी के गृह सेक्टर में इस तरह की घटनाएं हैं तो आम हिंदुस्तानी कहां सुरक्षित रह पाएगा।